આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
મહીસાગર જિલ્લામાં આશ્રમ શાળામાં શિક્ષિકાની બદલે તેની માતા ફરજ બજાવતી હોવાનું જાણવા મળ્યું. આમ ફરી એક વખત ભાડૂતી શિક્ષક આશ્રમ શાળામાં શાળાના શૈક્ષણિક કામગીરી બજાવતી હોવાનો વિડીયો વાયરલ થતાં શૈક્ષણિક જગતની અંદર હડકંપ મચી ગયો છે. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના જાનવડ ગામ ખાતે આવેલી શ્રી નવયુવક ગ્રામ વિકાસ મંડળ સંચાલિત આશ્રમ શાળાની ફરજ બજાવતી શિક્ષિકા રીટાબેન પટેલ છેલ્લા કેટલા મહિનાઓથી શાળામાં ફરજ બજાવતા નથી. તે તેમના સ્થાને રીટાબેનની માતા ચંદ્રિકાબેન આ આશ્રમ શાળામાં જઈ બાળકોને ભણાવવાનું કામ કરી રહ્યા છે. લોકોમાં ચર્ચાતી વાતો મુજબ આ શિક્ષિકા તેમના બાળકોને ભણાવવા જિલ્લા બહાર હોય છે અને શાળાની અંદર તેમની માતા શિક્ષિકા ચંદ્રિકાબેન અહીંયા આવતા હોય છે. ચંદ્રિકાબેન પટેલ કેટલા સમયથી રિટાયર્ડ શિક્ષિકા છે. તેઓ બાળકોને ભણાવતા કેમેરા સામે કેદ થતા નકલી શિક્ષકનો ખુલ્લેઆમ ભાંડો ફૂટ્યો છે. આ ઘટનાની જાણ આદિવાસી વિકાસ અધિકારી વર્ગ બે આશ્રમ શાળા દાહોદ અને શિક્ષણ વિભાગ ઊંઘમાંથી સજાળું જાગ્યું અને તમામ આશ્રમ શાળામાં લેખિતમાં જાણ કરી કે નિયમો અનુસંધાન સંચાલનની જ જાણ કરી અને માત્ર સંતોષ માની બેઠું હોય તેવું જાણવા મળી રહ્યું છે. રિપોર્ટર અમીન કોઠારી, VATSALYAM SAMACHAR, મહીસાગર.
પાંત્રીસ. અઠ્ઠાવીસ કેમ થાય? સત્તર કેમ થાય? સત્તર.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.